રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના જેતલસર ગામ પાસે જુનાગઢ રોડ પર આવેલ સોરઠ હોટેલના મેદાનમાં બહાર ગામથી દૂધ લઈને માહી ડેરીમાં લઈ જતા ટેન્કરોમાંથી દૂધ કાઢી લઈ તેમાં પાણી ભેળવી દઈ દૂધની ચોરી થતી હોવાની એલસીબીને બાતમી મળી હતી. આ બાતમીના આધારે એલસીબી વોચમાં હતા તે સમયે દૂધના બે ટેન્કરો આવ્યા હોય, જેમાંથી દૂધની નોઝલ હોય ત્યાં સીલ માર્યું હોય, એટલે તે જગ્યાને બદલે ઉપર ઢાંકણ હોય તે ઢાંકણને લોખંડના સળિયા વડે થોડું ઊંચું કરી તેમાં પ્લાસ્ટિકની નળી નાખીને ઇલેક્ટ્રિક મોટર વડે દૂધની ચોરી કરવામાં આવી રહી હતી. એલસીબી પણ વોચમાં હતી એટલે તરત જ એલસીબીએ સ્થળ પર દૂધની ચોરી કરી જેટલું દૂધ ટેન્કરોમાંથી કાઢ્યું હોય તેટલું તેમાં પાણી ભેળવી દેવાની ચોરી પકડી પાડી હતી. જે વાહનમાં ચોરી કરેલ હોય ચોરેલ દૂધ ઠાલવવામાં આવતું હતું તે 500 લીટર ચોરેલ દૂધ સાથેનું બોલેરો પિકઅપ જીપ પણ ત્યાંથી પકડી પાડી એલસીબીએ માહી દૂધ ડેરી તેમજ ટેન્કર માલિકોની જાણ બહાર આ ટેન્કરના ડ્રાઈવર દૂધની ચોરી કરી તેમાં પાણીની ભેળસેળ કરી વિશ્વાસઘાત કરવાના ગુનામાં બંને ટેન્કરના ડ્રાઈવર બલિરામ લાલ બહાદુર વિશ્વકર્મા અને રાજગુલાબ યાદવ રહેવાસી બંને સિસવાન વારાણસી યુપી અને બંને ડ્રાઈવરોને મોટા ટેન્કરમાંથી દૂધ ચોરીના 7,000 જ્યારે નાના ટેન્કરમાંથી દૂધ ચોરી માટે 3,000 રૂપિયા મળતા હતા. દૂધની ચોરી કરનાર હીરાભાઈ ગોવિંદભાઈ કલોત્રા, અર્જુન રમેશભાઈ ભારાઈ અને જસભાઈ ગોવિંદભાઈ કલોત્રા રહેવાસી ત્રણેય જુનાગઢ તેમજ આ દૂધની ચોરી અને ભેળસેળ કરવાનું નક્કી કરનાર બારો ઉર્ફે ઘેરિયો પરબતભાઈ કોડિયાતર રહેવાસી જુનાગઢ કે જેને પકડવાનો હજુ બાકી છે. ચોરી માટે બંને પક્ષોને જગ્યા પૂરી પાડનાર હોટેલનો ભોગવટો કરનાર ભીખુભાઈ ઘેલાભાઈ રામાણી રહેવાસી પીઠડિયા ટોલનાકા પાસેવાળાને જગ્યા અને પાણી પૂરું પાડવા માટે 1000 રૂપિયા આપવામાં આવતા હોવાની માહિતી પોલીસે આપી હતી. સાથે જ તમામ આરોપીની ધરપકડ કરી. સમગ્ર દૂધ ચોરીનું કૌભાંડ છેલ્લા 15થી 20 દિવસમાં થયા ચાલતા હોવાનું સામે આવ્યું. બે ટેન્કર, એક બોલેરો પિકઅપ જીપ તેમજ દૂધની ચોરી કરવાનો ઇલેક્ટ્રિક મોટર સહિતનો સામાન, પ્લાસ્ટિકની 4 નંગ ટાંકી અને 7 મોબાઈલ ફોન મળી કુલ 24,43,000નો મુદ્દામાલ કબજે કરી એલસીબીએ વધુ તપાસ શરૂ કરી.
રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબી ના હેડ કોન્સ્ટેબલ દિવ્યેશભાઈને માહિતી મળેલ કે દૂધના જે ટેન્કરો માહીમાંથી જુનાગઢ માહી માટે જાય છે તેમાં ડ્રાઈવરોને ફોડી અને તેમાંથી દૂધ કાઢી અને બીજું પાણી ઉમેરી અને આ દૂધનો જથ્થો પૂરો કરવામાં આવતો હોય છે. એના આધારે લોકલ crime બ્રાન્ચ રાજકોટ ગ્રામ્યના પીઆઈ શ્રી ઓડેદરા, પીએસઆઈ શ્રી બડવા તેમજ તેમના સ્ટાફે સદરુ જગ્યાએ રેડ કરતા ત્યાં મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાઈ જતા તેમણે એક બોલેરો પિકઅપ વેનમાં ટાંકી ફિટ કરેલી હતી અને જે ટેન્કરો જગ્યા ઉપરથી પકડેલા છે એ બંને ટેન્કરોમાંથી દૂધ કાઢી અને દૂધની જગ્યાએ પાણી ઉમેરી અને પછી માહી જુનાગઢમાં આ લોકો રવાના કરતા હોય છે. જગ્યા ઉપરથી ટોટલ 6 આરોપીના નામ ખુલવા પામેલ છે અને એક વોન્ટેડ, ટોટલ 7 આરોપી છે.
બે ડ્રાઈવર જે આઉટસ્ટેટના છે તેમને ફોડી અને પછી આ જુનાગઢના જે રબારીઓ છે, હીરા કલોત્રા, જસા કલોત્રા, અર્જુન ભારાઈ, એ લોકો જગ્યા ઉપર આવીને દૂધ કાઢી અને પાણી એડ કરી અને આમાં મિશ્રણ કરી અને પાછો રવાના કરવાની આખી પેલી પ્રક્રિયામાં સંડોવાયેલા છે. અને જે આરોપી પકડવાના બાકી છે બાલુ કોડિયાતર, એ છે એ આ ડ્રાઈવરો સાથે સેટિંગ કરી અને એમને ફોડીને પછી એમને પૈસાની લાલચ આપીને એમને આ હોટલ ઉપર ઊભા રાખી અને એમાંથી આ મુદ્દામાલ કાઢી અને પછી પાણી ઉમેરતા હોય છે. હોટલના માલિક તરીકે ભીખુ રામાણી છે, જે જેતપુરનો છે અને એમણે આ હોટલ ભાડે રાખેલી છે. પહેલાં હોટલનું નામ સોરઠ હતું, હવે ગોકુલ કરેલું છે અને એ જગ્યા ઉપર પણ એણે પાણીની ટાંકી બનાવેલ છે. એટલે આ 15-20 દિવસથી આ આખી કારસ્તાન ચાલુ હતું, જેનું લોકલ crime બ્રાન્ચને માહિતી મળતા તેમણે રેડ કરતા આ ચોરીનો જે આખો પેલું છે એનો પર્દાફાશ થયેલ છે.
સાહેબ, આ જે ટેન્કરના ડ્રાઈવરો છે એમને કેટલા રૂપિયાનું આપવામાં આવતા હતા?
ટેન્કર બે પ્રકારના હોય છે. ટેન્કર મોટું ટેન્કર હોય છે એ 16,000 લીટરનું હોય છે, નાનું છે એ 10,000 લીટરનું હોય છે. મોટા ટેન્કરમાં ડ્રાઈવર કંડક્ટરને બેયને થઈને 7,000 રૂપિયા આપે છે અને નાનામાં છે 3થી 4 હજાર રૂપિયા આપે છે.
Suresh Bhaliya, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.